Geniben Thakor કે જેઓ સરપંચ સંમેલનમાં હાજર હતા અને તેઓએ પ્રહાર કર્યા છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરના સી આર પાટીલ પર પ્રહાર. પાટીલના સરપંચોના નિવેદન મુદ્દે સાંસદ ગેનીબેન ઠાકોરે પ્રહાર કર્યા. સરપંચોની બદનામી કરતા પહેલા સત્તાધીશોએ વિચારવાની જરૂર, તે પ્રકારની વાત ગેનીબેને કરી.
ભારતીય જનતા પાર્ટીમાં સત્તા ઉપર બેઠેલા લોકોએ વિચારવું જોઈએ કે કોન્ટ્રાક્ટર પદ્ધતિથી તમે આખા દેશને વેચી માર્યો છે. અદાણી પાસે તમામ ક્ષેત્રના કોન્ટ્રાક્ટરો, તમારો ભારતીય જનતા પાર્ટીનો પેજનો પ્રમુખ હોય તો પણ એ ગામની અંદર કોન્ટ્રાક્ટરના કામો કરતો હોય, વિવિધ તમામ કેફી પદાર્થો વેચવા માટેનું કામ કરતો હોય અને એને સંપૂર્ણ રીતે સરકારમાંથી એને પ્રોત્સાહન મળતું હોય, તમામ વહીવટી તંત્ર તરફથી એને પૂરો સાથ સહકાર મળતો હોય. અને આવા સંજોગોની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે એ માત્ર લોકશાહીને બદનામ કરવાનું, ગ્રામ પંચાયત એટલે લોકોની એક પાયાની પંચાયત, જે આપણી ડેમોક્રેસીમાં સૌથી મજબૂત અને સંપૂર્ણ અધિકારો આપેલા હોય તો એ ગ્રામ્ય વિસ્તારમાં પંચાયતોને સરપંચોને આપેલા છે. આમ પ્રજા હોય કે કોંગ્રેસનો કાર્યકર હોય એને વહીવટી તંત્ર કે પોલીસ તંત્ર કોઈ હેરાન ન કરે એના માટેનો આવનાર સમયમાં સાથે મળીને જ્યાં જરૂર પડે એ બંધારણીય જે અધિકારો આપેલા છે, આપણને વ્યક્તિ અધિકારો મળેલા છે, એનો ઉપયોગ કરીને લોકોને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરશે.